વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા સુસેન તરસાલી રોડ પરના દબાણો દૂર કરવામાં આવતા લારી ધારકો કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. ગઈકાલે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સુસેન તરસાલી રોડ પર આવેલ લારી ધારકોના વડોદરા મહાનગરપાલિકા શાખા દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેને લઈને લારી ધારકો વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા. રજૂઆત બાદ કમિશનરે આશ્વાસન આપ્યું હતું, પરંતુ લારી ધારકોની માંગણી છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ કરવામાં આવે, ત્યારબાદ લારી ગલ્લાઓ હટાવવામાં આવે અને જો લારી ગલ્લા હટાવવામાં આવે તો બીજી જગ્યા ફાળવણી કરી આપવામાં આવે, ત્યાં સુધી લારી ધારકોને અહીંયા વેપાર કરવા દેવો. પરંતુ ગઈકાલે સાંજે ફરીથી એકવાર દબાણ શાખાની ટીમ સ્થળ ઉપર દબાણો હટાવવા માટે પહોંચી ગઈ હતી, જેને લઈને ઉશ્કેરાયેલા લારી ધારકો આજે ફરી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો કે સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી લાગુ કરવામાં આવે અથવા લારી ધારકો માટે બીજી જગ્યા ફાળવવામાં આવે એવી ઉગ્ર રજૂઆત કરી હતી. ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. જો લારી ધારકોને આજથી કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં આવશે તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ફરી આવવાનું કારણ એવું છે કે કોઈને શોખ નથી થતો કોઈ જગ્યાએ જવાનો. ગઈકાલે અમે લોકો આવ્યા હતા, ડેપ્યુટી કમિશનર સાહેબ રાજપૂત સાહેબને એક રજૂઆત કરી હતી કે સાહેબ, તમે સ્ટ્રીટ વેન્ડરનો રૂલ્સ લાગુ કરો અને જ્યાં સુધી એમનું સ્થળાંતર બીજી જગ્યાએ કોઈ યોગ્ય જગ્યા ના હોય ત્યાં સુધી એ લોકોનો ધંધો કરવા દો. બધા લારી ધારકોને અમને એવું બી કીધું હતું કે આપણે કાયદા કાનૂન હાથમાં નથી પકડવાનો અને એક કાયદા કાનૂનને આપણે હાથમાં નથી પકડવાનો, આપણે ખાલી એટલું જ કારણ કે ટ્રાફિકની સમસ્યા ના થાય એ રીતે કામ કરવાનું. આટલી બધી વાત કર્યા પછી બી સમીરભાઈ જોશી દક્ષિણ ઝોનના ડેપ્યુટી કમિશનર છે, એ વ્યક્તિ આવીને લારી પેલો ગાડીઓ લઈને ભરવા આવ્યા. તો મારું એવું કહેવું છે કે ડેપ્યુટી કમિશનર કોર્પોરેશનના સાહેબ એ મોટા કે પેલા સમીરભાઈ સાહેબ સાહેબ મોટા? એ તો કે અમે અમારું કામ કરીએ છીએ, તમે અમને કોઈ સાહેબે કીધું નથી, તો શું એમના બાપના અમે નોકર છે કે અમે ઓર્ડર એમને આપીએ? એમનો સાહેબ છે, એમની જોડે એમના ફોન પર શું ચર્ચા થઈ એમને ફોન પર ચર્ચા કરવી જોઈએ. ભરવા અત્યારે પણ ડિવાઈડ એન્ડ રૂલ્સ કરવા માટે બધી ગાડીઓ મૂકી દીધી છે.
કે અમને એકવાર મૌખિકમાં એવું કહે છે કે તમે તમારું કામ ચાલુ કરો, તમને કોઈ પ્રોબ્લેમ નહીં કરે, અને તરત બીજે દિવસે તો ત્યાં ગાડીઓ બી ગોઠવાઈ જાય છે અને ભરવાનું સાહેબ ચાલુ કરી દે છે. તો સાહેબ, અમે તો અમારા પેટ માટે આ વસ્તુ કરી રહ્યા છે, અમે તમારી જોડે કોઈ લડાઈ ઝઘડો કરવા માટે નથી આવી રહ્યા. અમે અમારા પેટ માટે વેઠ કરીએ છીએ અને તાપ તડકો વેઠી અને કામ કરી રહ્યા છે. તો અમને અમારા ઘર ચાલે એટલું તો કામ કરો, અને ધંધો પાણી ના કરવા દેવો તો સાહેબ તમે અમને નોકરી આપો ને, નોકરી આપો, અમે અમારી રીતના મંજૂર છે, અમે છે કે ઈચ્છાથી અમારી લારીઓ જમા કરી દઈશું, તો અમને અમને ધંધો આપો, કહો તો અમને ધંધો કરવા દો.
હા હા, ઇલેક્શન આવે છે, ઇલેક્શન આવશે ત્યારે હાથ જોડવા આવશે. આજે અમને હાથ જોડાવડાવે છે અને તારે ભાઈ બાપા ભાઈ બાપા કરવા સારું અમારી પાસે આવે છે. તો અમે કંઈ એટલા બધા તો માણસો બેકારો નથી કે અમારે જેથી રીતના આ લોકોની જોડે નમવું પડે એમ. અમે એવો કયો ગુનો કર્યો છે તો અમને કામ નથી કરવા દેતા? કામ કરવા દો. હું અમારા દારૂનો ધંધો કરવાના, લૂંટફાટ કરવાની, ચોરી કરવાની, આ બધું કરશું તો તમને સારું લાગશે એમ કે બધાને હપ્તા જાય એવું? અમે હપ્તા નથી આવતા એટલે, અને પાવતીઓ ફાડ્યા પછી બી અમારી લારીઓ ઉઠાવવાની.